હેલો દોસ્તો, welcome back to my new video. તો ફરીથી મારા ટકરાક જેવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આ તળાવ છે અને આજ તો આજથી જ વ્લોગ ચાલુ કરી દીધો છે. આ તળાવ જરાક કોમેન્ટ કરી દેજો ક્યાંનું છે, એ બતાવી દઉં તમને. આજે બતાવવાનું છે અમને ગુફા, એક ખંભાળાની અંદર છે ગુફા. તો અમારી સાથે કોણ કોણ છે એ જોઈ લ્યો જરાક. આ ભાઈબંધ છે એક અને એક હું છું, બે જ જણા જવાના છે. આ અમારી ફોર્ચ્યુનર કયો કે જી વેગન કયો એ
कौन है ये लोग?
નીકળી જાય છે. તો વિડીયોમાં આગળ બન્યા રહો. તો ફાઇનલી મિત્રો, રોડે ચડી ગયા છે ઓન the way. તમે જોઈ લ્યો રોડ, ઓન the way તો નથી. કેવો છે એલા? માલો ભાઈ, આ ભાઈ તો માવો નશીલો પદાર્થ તો ચડાવેલો હોય જ એમ. અહીંથી ત્રણ કિલોમીટર સમથિંગ થાય છે એવું કીધું છે ભાઈએ, આગળ પૂછ્યું તું. તો ચલો ચલો મળીએ ત્યાં જઈને. તો મિત્રો, આમ દ્રશ્ય જોઈ શકો છો તમે, અહીંથી જવાનો રસ્તો છે અને મંદિરે જવાનું છે અને અહીંથી કે છે ગુફામાં જવાય છે. તો ચલો મિત્રો, કન્ટિન્યુ ત્યાં જઈને મળીએ. તો ફાઇનલી મિત્રો, જોઈ લ્યો તમે, એન્ટ્રી થઈ ગઈ છે અંદરની. તો હવે અમે નીકળવી છે. મિત્રો, અહીંયા એમ કહે છે કે
એક ફોટો કે સારો
વન્ય જીવનો છે એમ કહે છે, તો અમારે ધ્યાન રાખીને હાલવું પડશે. તો મિત્રો, મંદિર છે, ગુફા જો અહીંયા છે, આ બધા મંદિર છે. ઓલા પૂજારી મહારાજનું કામ કરે છે. આ મિત્રો આખું જંગલ વિસ્તાર છે, આખે આખે આખું જંગલ છે, આખે આખું. તો ફાઇનલી મિત્રો, અમે જાય છીએ ગુફામાં.
ગુફામાં કાંઈ નથી લાગતું, લાકડી છે.
છે.
હાલ હાલ, બહાર ક્યાંથી નીકળવાનું? જાને.
એમ નહીં, ઓલા ભાઈને પૂછી લઈએ.
હું
મિત્રો, અમે આની અંદર તો અંધારું છે, જો પેલા ઓલા ભાઈને પૂછી લઈ કેમ છે, શું છે, અંદર જવાય એમ છે.
ભલે ચાલુ રાખ.
તો ફાઇનલી મિત્રો આવી ગયા છે. જોવાનું છે,
આવું શું છે?
અંદર આવી ગયા છે અને નીકળી ગયા છે બહાર. બહુ અંદર એક મંદિર હતું, અંદર એક મંદિર હતું, ધુવાણો બહુ હતો એટલે કર્યો છે પૂજારી, એટલે નીકળી ગયા છે બહાર, કારણ કે ધુવાણો કર્યો હતો પૂજારી મહારાજે. એટલે હવે અમે જઈશું ઘર બાજુ. મિત્રો, અહીંયા આવો તો જરૂર લેજો, દર્શન કરજો ગુફાના પણ. મિત્રો, આ બાજુ દ્રશ્ય બધું. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરી દો. તો મળું તમને એક નેક્સ્ટ વિડીયોમાં. બધાને જય માતાજી એન્ડ બાય બાય.